આ game 791 નંબરની ગેમ છે. કક્ષા 8, સત્ર 2, વિષય સંસ્કૃત, એકમ 1, પેજ નંબર 3. આ ગેમ મેચઅપમાં બનેલી છે. હવે આપણે આ ગેમને સ્ટાર્ટ કરીશું. પહેલી ખાલી જગ્યામાં આવશે બિડાલહ, બીજી ખાલી જગ્યામાં આવશે પુત્રી, ત્રીજી ખાલી જગ્યામાં આવશે શુનક વરાકહ અને ચોથી ખાલી જગ્યામાં આવશે વાયસહ. અને હવે આપણે સબમિટ કરીશું. જમણી સાઈડ સ્કોર અને ડાબી સાઈડ ટાઈમ બતાવે છે. અહીંયા ત્રણ ઓપ્શન આપેલા છે: લીડર બોર્ડ, શો આન્સર અને સ્ટાર્ટ અગેન. હવે આપણે લીડર બોર્ડમાં જઈશું. જેમ કે હું અહીંયા મારું નામ લખું છું. હું Jesingpara Kanya Shala Amreli માં અભ્યાસ કરું છું. જેમ કે મારો નંબર અહીંયા છઠ્ઠો આવેલો છે. હવે અહીંયા બેક કરીને આપણે શો આન્સરમાં જઈ જોઈ શકીએ કે આપણા કેટલા સાચા અને કેટલા ખોટા પડ્યા છે. તો અહીંયા મારા બધા આન્સર સાચા છે. અને હવે આપણે બેક કરીને સ્ટાર્ટ અગેનમાં જઈ ફરીવાર પણ ગેમ રમી શકીએ છીએ. ચાલો, બાય બાય બાળ મિત્રો.